વડોદરા શહેર વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીએ ડીએન હોલ પાસે વર્ષો જૂનું ઝાડ ધરાશાયી થતા ત્રણ વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેર વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી ડીએન હોલ પાસે વર્ષો જૂનું ઝાડ ધરાશાયી થતા ત્રણ વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. અચાનક ઝાડ ધરાશાયી થતા ત્રણ વિદ્યાર્થીઓ નીચે ફસાઈ ગયા હતા, પરંતુ એમએસ યુનિવર્સિટી સિક્યુરિટી હાર્દિક પવાર દ્વારા ત્રણેય વિદ્યાર્થીઓનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. આ વર્ષ જો જૂનું ઝાડ ધરાશાયી થતાં કેટલું જોખમકારી છે, પરંતુ એમએસ યુનિવર્સિટી સત્તાધીશો આંખ ખુલતી નથી. કોઈ મોટી ઘટના બની હોત તો તેનો જવાબદાર વ્યક્તિ કોણ?
ઝાડ અચાનક જ એકદમ આ ઝાડ ઘસી આવ્યું નીચે અને એ ઝાડ નીચે જ હું બેઠો હતો, પણ મને લાગ્યું કે કંઈક ઉપરથી ધડ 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 કરીને અવાજ આવી રહ્યો છે. તે સહી સલામત રીતે મેં દૂર ભાગીને ખસી ગયો અને જોયું તો રોડ પર એ ઝાડ આખું ઘસી આવ્યું, એની નીચે ત્રણ છોકરીઓ દબાઈ ગઈ હતી. તેને મેં મારી જાતે બી પોતે બચાવ કરી અને ત્રણ છોકરીઓનો બી બચાવ કર્યો છે. એ લોકોની એક્ટિવા બી કાઢી, એ લોકો એક્ઝામ માટે આવ્યા હતા અને એ છોકરીઓને થોડુંક બ્લડિંગ થયું હતું.
આ ઝાડ પડ્યું કેટલું જોખમકારી કહેવાય?
બહુ જોખમકારક એટલે જીવલેણ આ હુમલો હતો, પણ તો પણ મેં એ વસ્તુ સહન કરી અને તો બી આ છોકરીઓને ત્રણે ત્રણને મેં સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર કાઢી છે.
શું નામ આપનું?
હાર્દિક પવાર.